મારે આપણા બધું એટલા માટે કેવું છે કે દર વખતે ભાજપ છે ને એ બૌદ્ધિક માણસો ને જ લાવે છે અમે રામભાઈ પ્રોફેસર ને બી લેવા તા તો એ બી કોલેજ ના પ્રોફેસર હતા ભાજપના આપણા જ આજ ગામના આપણે જેઠાભાઈ સોલંકીને લાવ્યા હતા એ બી ગ્રેજ્યુએટ હતા એમના ઘરેથી આપણે તાલુકા પંચાયતના પ્રમુખ બનાવ્યા હતા તાલુકામાં બબ્બે સીટ ઉપર તાલુકા પંચાયતમાંથી ત્રણ ત્રણ વખત આપણે જિલ્લા પંચાયતના સભ્ય પણ એમને બનાવ્યા હોય પ્રધાનો બદલાય છે તો એ તો ફેરબદલ છે ને ભાજપ પાર્ટી તો યુવાનોને તક આપનારી પાર્ટી છે રાજેશભાઈ બી ઉંમર થાય એટલે એને બી પછી જવાનું છે પણ અત્યારે યુવાન છે કામ કરી શકે છે તો ફરી વખત પાર્ટી એને રિપીટ કર્યા છે હું તમને આ બધી વાત એટલા માટે કહું છું કે તમારા મનમાં ક્યાંક પણ ખૂણે ખૂણે પણ નાનું મોટું દુઃખ પીડ્યું હોય ને તો એના માટે અમે તમારી પાસે કોઈ એવી વ્યક્તિને નથી લઈને આવતા કે ભારતીય જનતા પાર્ટીએ કોઈ લઈ આવીને જે કોઈને સમજ ના પડતી હોય કે અભ્યાસમાં ઓછા હોય કે કામ ના કરે પાર્ટી એક સરસ મજાનું કામ કરે છે આપણને જોવું છે કે આપણને પાર્ટીને કેટલું આવ્યું મારી વાત કરું મને ત્રણ વખત ધારાસભ્ય મારી પાર્ટીએ એકવાર મને સંસદ સભ્ય મને બી ના આપે મને મન તો હોય હું પણ મારી એક ફરજ છે મારી ઉંમર છે આપણને પાર્ટી એક માણસ કામ કરે છે તો એને સપોર્ટ કરીએ ને ભાઈ આપણને પાર્ટીએ કેટલું આપ્યું એ વિચારવાનું હોય હું આજે એમ કહું કે ના ભાઈ મને નથી ટિકિટ હું તો ભાગી જાઉં એવું ન થાય આપણું કામ છે પાર્ટીએ આપણને શું આપ્યું એને લેખા કરવા જોઈએ અને એ રીતે આપણે પાર્ટીનું મૂલ્ય કરી અને પાર્ટીને મદદ કરો છો કે રાજેશ આપણે ભારતીય જનતા પાર્ટીને આજે હું તમને કહું કે આજ દિવસ સુધી આપણા ઘરમાં કોઈ બીમાર પડતું હું તમે એક બે જ દાખલા આપીશ એક બે જ દાખલા તો આપણે પૈસા હોય ને તો શું કરવા જવું પડતું બોલો પાંચ લાખ દસ લાખ બધીના ઓપરેશનો હોય આજે તમને ચિંતા છે તમને તમારા પરિવારની જવાબદારી નરેન્દ્રભાઈ મોદીની સરકારે ઉઠાવી છે આવી તો કેટલી યોજનાઓ છે જે તમે બી જાણો છો ને અમે બી જાણી લોકો સમજતા નથી આજે તમે તમારી પોતાનું મકાન બનાવો તો બી તમને સરકાર સહાય આપે છે સરકારી જગ્યા હોય ને તમે તમારી માલિકીની જગ્યામાં બનાવો મકાન લોકો પોતાની જમીનમાં બી બનાવે તો બી સરકાર સહાય આપે છે તમે એક વખત બેસીને મનથી શાંતિથી વિચાર કરો કે આપણને સરકાર શું શું આપી રહી છે ને આપણે એમાંથી કેટલું લીધું છે અહીંયા આપણે બેઠા છે એમાંથી કેટલાય લાભાર્થી હશે પણ આ તો બધું દેવા લેવાની વાત ભૂલાઈ જાય સમજાવી માર્યા તમને રોડ રસ્તા પાણી પેલા કેવા હતા આજે કેવા છે પાર્ટીમાં તો વ્યક્તિઓ આવે ને જાય છે લોકોના મનમાં બધું જ થતું હોય હા નામ આપણે બોલીએ તી કેવું કેવું કોઈ લખો આ કોઈ બિહાર છે આ તો ગુજરાત છે આમાં આવી એમ ધમકી અપાય કે આ ભાઈ આવું કરે છે આ ભાઈ આવો ધો કરે છે આ ભાઈ આવો ધમકો કરે છે અરે કેસી ઉનાના ધારાસભ્ય તો મતે જીત્યા તમે ક્યારેક મતથી જીતી તો બતાવો ત્યારે તમે કોઈ ઉપર આંગળી ચીધી શકો મારો કહેવાનો મતલબ શું છે કોઈને તમે એમ કહો કે ભાઈ આ તો આવા છે ને આ તો આવા છે આપણે આખો જુનાગઢ જિલ્લો ને કોડીના આ ભાઈ ગીર સોમનાથ જિલ્લો આખો ખોદી નાખ્યો તો તમે કોઈની ઉપર આંગળી ચીધો તો ચાર આંગળી તમારા તરફ આવતી હોય છે આપણે આટલું બધું સુરાતન હોય દંડાની ને ધોકાની લાઠીની ને વાતો કરીએ તો અહીંયા કોઈ ભાઈ રામજી મંદિર ને તો છે નહીં અમારે કઈ લાઠી લાકડી ને કઈ કહેવું નથી તમારું નામ જ કાફી છે ભાઈ કહેવાનો મતલબ શું છે કે આપણે ચૂંટણી લડીએ છીએ પ્રેમથી લડો ને ભાઈચારાના વાતાવરણ માં લડો તમે સીધું વાતાવરણમાં ધમકી ને ભાઈ હું આ કલર નો પહેરું ને આ કલર બધા પહેરે ભાઈ લીલોય પહેરે કીળો યહેરેન કાળો પહેરેન ધોરોય પહેરે જબ્બાને હું લેવા દેવા છે તમે તમારે વાત કરો તમારી પાર્ટીનો મેનિફેસ્ટો કયો તમારી પાર્ટી કરેલા કામે કહો તમારી પાર્ટીની વાત કરો તમે લોકોમાં શું બતાવવા માંગો છો એમ ભાઈ સામ્રાજ્ય ઉભું કરવા માંગો છો આ શું બતાવે આપણા જિલ્લામાં હું કોઈ દિવસ થતું જ નથી સહન કરવાની શક્તિ મતદાન પેલા ગુમાવવા કરતા તમારા પ્રચારમાં વધુ ધ્યાન આપો લોકો તમને એ રીતે રીતે જોશે આવી ભાષામાં તો તમે એમને જીતાડવા નીકળ્યા કે હરાવવા એ અમને સમજાતું નથી ભગવાન તમને આવી સદબુદ્ધિ આવે તમે તારો મંડો ચારીપો માઇન્ડ માઇક ધબ ધબાવવા મારું કહેવાનું એવું છે આ વિસ્તાર એ ટાઈપનો નથી સામે રાજેશભાઈ બી એ એ ના માણસ નથી એ પોતે બી એક સીધા સાદા પરિવાર થી આવેલો માણસ છે ને આપણે બે વખત આપણી પાસે આવ્યો ઘણા ને હોય તમને આમાં વાતો ઘણી આવતી હશે દરેક સમાજમાં મારા સમાજમાં બીજા સમાજમાં ત્રીજા સમાજમાં જોજો ભાઈ ઓલા આમ કરવાનું છે ઓલા કોઈ કાંઈ નથી કરવાનું તમને કહી દઉં ભારતીય જનતા પાર્ટી કોડીનાર તાલુકાની અકબંધ છે અને અકબંધ રહેશે અમે બધા પણ અમારા ભાઈની જે રાજેશને પુણેપુરા સોમનાથ દાદાની સાક્ષીએ ખુલ્લે આમ મદદ કરવાના છીએ હું તમને બધાને પણ કહું છું કે આપણા તાલુકાની જેટલી લીડ હતી પ્રદ્યુમનભાઈને એનાથી ડબલ આપને કરવી છે આપણે આમાં તમારે બધા એમને સાથ સહકાર આપવાનો છે નાની મોટી ભૂલો ધારાસભામાં થઈ હોય તો કંઈ ગણાય નહીં હોય ક્યારેક કોઈના મનમાં દુઃખ લાગી ગયું હોય કોઈ માંગ્યું હોય મેલું હોય ના મેલું હોય એવું બધું નહીં તમારે અમે બધા પણ શું કરીએ છીએ તમે જુઓ આ બધું અમે કરી શકતા હતા પણ એ કરવાથી નુકસાન પાર્ટીને એટલે હું બધાને આપને વિનંતી કરું છું કે આ બધા જ લોકો કોઈ પણ જાતની વાતમાં કે કોઈ પણ જાતની પ્રોપર ગંડામાં આવ્યા સિવાય આ બધા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજેશભાઈને જીતાડવા માટેનું કામ કર્યું અહીંયા બેઠેલા તમામ લોકોને મારે કેવું છે કે સોળમી તારીખે રાજેશભાઈનું આપણે ફોર્મ ભરવા જવાના છે ત્યારે જે લોકો પણ આવી શકે તે બધા જ પોતાના વાહનોની નોંધ આવનારા માણસોની નોંધ ભગુભાઈને હરિભાઈને કે જે લોકો વ્યવસ્થા સંભાળતા હોય એને કરાવી દે તાલુકા પંચાયત દ્વારા હોય જિલ્લા પંચાયત દ્વારા હોય બધા જ આપણે બધાએ પોતપોતાના ગામ સંભાળીને બેસી જવાનું પોતપોતાના વિસ્તાર સંભાળીને બેસી જવાનું અને માત્ર એમાં કામ કરી અને આપણી તાલુકાની જે ભાજપ કાર્યાલય છે એના સંપર્કમાં રહી અને આપણું મતદાન કેમ વધુમાં વધુ થાય કોડીનાર ઉપર તમને કહું વધારે મદદ ભાર છે હું તમને એટલા માટે કહું છું મતદાન કોડીનાર આપણે એટલા માટે કે આપણે ઠંડા પ્રદેશમાં બી છીએ સમજાય મારી વાત દરિયાકાંઠાની નજીક છે પહેલી વાત આ ગરમીની સિઝન છે બીજા બધામાં ખૂબ ગરમી છે અને મતદાન અહીંયા આપણે વીસ કિલોમીટરના એરિયામાં જ આપણો આખો તાલુકો છે આપણે બહુ દૂરના કોઈ મતદાન કેન્દ્રો કે કઈ આપણે નેહડામાંથી બીજે કઈ કે કઈ ગીરમાં ક્યાંય દેવા નથી જવાના આપણા ઘરથી નજીક નજીકના વિસ્તારમાં જ આપણા મતદાન કેન્દ્રો છે વધુમાં વધુ મતદાન આપણા તાલુકાનું થાય અને વધુમાં વધુ લીડ આપણે રાજેશભાઈને આપી અને આપણા તાલુકાના વિકાસને વેગવંતો બનાવીએ અને આ બધાના ભરોસે હું ખાતરી પણ આપું છું રાજેશભાઈને કે અમે શક્ય એટલી વધુમાં વધુ લીડથી તમને વિજયી બનાવશું એવી પ્રાર્થના સાથે વિમું છું વંદે